અલગ જ હશે.
રાજકોટના રાજકારણ અંગે સૌથી મોટા સમાચાર, વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈને કોર્પોરેટર પદ પાછું મળ્યું છે. વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર છે વશરામ સાગઠિયા. હાઈકોર્ટમાં કરાયેલી સ્પેશિયલ પિટિશન બાદ કોર્ટે ચુકાદો આપ્યો. પક્ષાંતર ધારા હેઠળ રદ કરાયું હતું કોર્પોરેટર પદ. આપણે જણાવી દઈએ કે વશરામ સાગઠિયા કોંગ્રેસમાં હતા, ત્યાર પછી આપમાં ગયા, આપમાંથી પાછા કોંગ્રેસમાં આવ્યા.
સચિવશ્રી દ્વારા જે ખોટો નિર્ણય લેવામાં આવ્યો હતો એને અમે સ્પેશિયલ એપ્લિકેશન હાઈકોર્ટમાં કરી બે રીટ દાખલ કરી, પચાસ નંબર ઓગણપચાસ નંબરની બે રીટ કોમલબેન અને મારી બંનેની. એક વર્ષ આ બે મહિના પછી અમને તેનું રિઝલ્ટ મળ્યું છે અને સત્યનો વિજય થયો છે. એટલે હું પહેલાં તો માન્ય નામદાર હાઈકોર્ટનો અને જજ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે ન્યાયને ઉજાગર કરી અને સત્યને બહાર લાવવાની કોશિશ કરી અને અમને જજમેન્ટ આપ્યું. બંધારણની કલમ બસો છવ્વીસ મુજબ તેમને આપવામાં આવેલા અધિકારોનું તેમણે સ્પષ્ટપણે માનવું હતું એ પ્રમાણેનું રિઝલ્ટ આપ્યું છે. ગુજરાત હોય કે ભારત હોય, સમગ્ર દેશમાં આજે બીજેપીનું શાસન.